નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. ભાદરવી પૂનમને લઈને ખેડબ્રહ્મા અંબિકા માતાજી મંદિરે સાબરકાંઠા જિલ્લા સમાહર્તા જિલ્લા એસપી સાહેબ અને જિલ્લા વિકાસ અધિકારી દ્વારા મા અંબેની ધજા ચડાવી. અત્યારે ભાદરવી પૂનમનો મેળો ચાલી રહ્યો છે. સમગ્ર સાબરકાંઠા જિલ્લાનું વાતાવરણમાં અંબેના નાદથી ગુંજી રહ્યું છે. ત્યારે ભાદરવી પૂનમના દિવસે સાબરકાંઠા જિલ્લા સમાહર્તા શ્રી રતન કુંવરબા ચારણ, જિલ્લા એસપી સાહેબ શ્રી વિજય પટેલ, જિલ્લા વિકાસ અધિકારી શ્રી દ્વારા ખેડબ્રહ્મા ખાતે મા અંબેના શિખર પર ધ્વજા ચડાવી હતી. આ કાર્યક્રમમાં ખેડબ્રહ્મા પ્રાંત અધિકારી શ્રી નિમેશ પટેલ અને ખેડબ્રહ્મા તાલુકા વિકાસ અધિકારી, ખેડબ્રહ્મા મામલતદાર શ્રી પણ જોડાયા હતા. ખેડબ્રહ્મા બસ સ્ટેન્ડથી વાતે ગાતે સમગ્ર સાબરકાંઠા જિલ્લાના પીએસઆઈ અને ખેડબ્રહ્મા પોલીસ સ્ટેશનના સમગ્ર સ્ટાફ સાથે ડીજેના તાલે શોભાયાત્રા રૂપે નીકળી મા અંબેના મંદિરની પ્રદક્ષિણા કરી, પૂજા અર્ચના કરી મા અંબેને ધજા ચડાવી હતી. સમગ્ર પોલીસ પરિવાર ડીજેના તાલે ખૂબ નાચ્યો હતો. માતાજીના ગરબા પણ ગાયા હતા. વાતે ગાતે મા અંબેની ધજા ચડાવી હતી અને સમગ્ર સાબરકાંઠા જિલ્લાની સુખાકારી માટે પ્રાર્થના કરી હતી. Bureau chief Hasmukh Prajapati, I seven news Gujarati, Sabarkantha.
આજે ભાદરવી પૂનમ નિમિત્તે અ, સાબરકાંઠા જિલ્લા વહીવટી તરફથી, તંત્ર તરફથી અ, માતાજીના ચરણોમાં આજે ધજા ચડાવવામાં આવી છે. અ, છેલ્લા સાત દિવસના મેળા દરમિયાન સાતેક લાખ જેટલા શ્રદ્ધાળુઓએ માતાજીના દર્શન કર્યા છે. આ સમય દરમિયાન વહીવટીતંત્ર દ્વારા પૂરતી વ્યવસ્થા કરવામાં આવી છે, પૂરતો પોલીસ બંદોબસ્ત રાખવામાં આવ્યો હતો અને આજે જ્યારે અ, પૂનમનો દિવસ છે ત્યારે માતાજીના ચરણોમાં પ્રાર્થના કરી અમે વહીવટીતંત્ર દ્વારા માતાજીને પ્રાર્થના કરીએ કે આવતા વર્ષ એ પોલીસ અ, અને અ, વહીવટીતંત્ર માટે અ, એ સુખમય જાય અને લોકોની સેવા કરવાની માતાજી અમને તાકાત આપે.